હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. અને આજનો એક ટોપિક આપણે ખાસ એ લેવાનો છે કે આજ સુધી આપણે એકલું નીકળું ઓર્ગેનિકની વધારે માહિતી આપતા, અને આજે હું તમને એક એવા જીરામાં લઈને આવી રહ્યો છું કે જે આપણું સિયા જીરું આપણું પણ શું કે ઘરના વાલામાં નથી, જે ભાગવું ખેતર છે ને એમાં છે ને એમાં આપણે કેમિકલ જ કરવાનું છે, કારણ કે ભાગવામાં તો કંઈ ઓર્ગેનિકનું કંઈ મેળ ન આવે. ને કેટલા દિવસનું જીરું થયું છે, વાવેતરથી કેટલા દિવસનું જીરું થયું છે, એ બધી તમને માહિતી ટોટલિંગ આપવા, કયું બિયારણ છે, બધી વસ્તુ તમને જણાવવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલાવી વગરને બાજુમાં પેલું બેલ આઇકન દબાવી દેજો અને વ્લોગ પૂરો જોજો તો જ તમને માહિતી જોવાની મજા આવે, નકર તો પછી કેવું થાય કે તમે સ્કીપ કરતી ને વ્લોગ પૂરો થઈ જાય ને માહિતી તમને ન મળે. તો વ્લોગમાં શું કહેવાય કન્ટિન્યુ બના રહેજો અને વ્લોગ આખે આખો જોઈ નાખજો. તો ભીમજીભાઈ અત્યારે ઓલી શેઠ તમને બતાતા હે કે દવા છાંટી રહ્યા છે, કઈ દવા છાંટે છે, બધી વસ્તુને કેટલામો ડોઝ છે, આમ તો પહેલો જ ડોઝ છે, કેટલા દિવસનું જીરું થયું છે એ તમને કહી દઉં. તો વાવેતરથી આપણે શું કહેવાય બત્રીસ તેત્રીસ દિવસનું જીરું થયું છે વાવેતરથી, અને વીઘા પછીનું આપણે બાવીસ વીસ બાવીસ દિવસનું આ જીરું થયું છે. તમને કેવું જીરું છે એ પણ બતાવી દઉં. એક પણ ડોઝ હજી મારેલો નથી આમાં, બરાબર. તો વીઘું પછીનો આ પહેલો ડોઝ હશે. તો ભીમજીભાઈ જો આવી રીતના દવા છાંટે, તમને પાછળથી એ પણ બતાવી દઉં કઈ કઈ દવા આપણે છાંટે છે ને કઈ શું કઈ શું કહેવાય કઈ કઈ દવા આપવાની છે એ બધી વસ્તુ તમને બતાવું. તો જીરું તો અત્યારે જો આપણે વાવેતર કરેલું છે વહેણીથી, ઓટોમેટિક વહેણીથી, તો અત્યારે બાવીસ દિવસનું જીરું છે અને બહુ સરસ મજાની દવા વગરનું કોઈ જાતનું અત્યારે આમ આમ ઓલું નથી દેખાતું, પણ ટ્રીટમેન્ટ તો આપણે મહિના દિવસનું ઓલા વીસ પચીસ દિવસનું જીરું થાય એટલે થોડું ઘણું રાખવું પડે. તો આવી રીતનું આપણે જીરું થયું છે. તમે ઘણા ખરા જીરા જોતા હોય ને તો પાખા તમને દેખાતા હોય, પણ આનું થૂંબડું જો હજી કોઈ પણ જાતનું કાંઈ વસ્તુ આમાં આપ્યું જ નથી, પણ આમ જો જનરલી તમે બધું જીરું જોઈ લ્યો, નીચેથી જ એમ શું કહેવાય થડ જ એનું મજબૂત છે બધાય, બરાબર. તો આપણે વીસ બાવીસ દિવસનું જીરું થયું છે, આમાં કોઈ જાતનું કાંઈ હજી થ્રીપ કે એવું પણ નથી દેખાતું, અને બીજી પણ આમ કંઈ દેખાતું નથી, પણ અગાઉથી આપણે અત્યારે ડોઝ મારે. તો હું તમને થોડી વાર પછી આપણે ભીમજીભાઈ જાય આપણે વાડીએ જ્યાં પંપ ભરાય છે ત્યાં ત્યાં તમને દવા પણ બતાવી દઉં હું હું વસ્તુનો આપણે અત્યારે ડોઝ આપીએ છીએ. તો તમને કેવું અમારું બાવીસ દિવસનું જીરું લાગ્યું વીઘા પછીનું એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, અને બીજું કંઈ પણ હોય તો કોમેન્ટ કરીને કે જરૂરથી અમને પણ સજેશન આપજો કે આવી રીતનું ઓલું કરવાનું. બાકી આપણે આમાં કેમિકલ જ કરવાનું છે ને બે ત્રણ દિવસમાં આપણે આમાં પિયત પણ આપી દેવાનું છે. તો એ પણ હું તમને વ્લોગ આગળ બતાવવા, તો એ પણ વ્લોગ જોઈ લેજો. અને આગળના વ્લોગ તમારે જો ઓર્ગેનિક માટેની માહિતી જોતી હોય ને તો એ પણ પહેલેથી આપણે ચેનલ ઉપર મૂકેલા છે ને, તો એ પણ જરૂરથી જોઈ લેજો. ને કાંઈ એવું લાગતું હોય ને તમે તારે બે ધડક અમને કહેજો એટલે અમને પણ ખબર પડે. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફેમિલી છે ને અત્યારે આપણે આવતા રહ્યા છે આપણી કુંડી છે ત્યાં, આપણી વાડી છે ત્યાં જ છે, બરાબર. આપણે એક શું કહે શેઢો જ ઉછાળે છે, ખેતર આપણી જમીન એક હશે ને એ આપણે મોટા બાબાની જમીન છે, એટલે એમાં આપણે જીરું ભાગવું કર્યું છે. અને અત્યારે જો આપણે કુંડાની નજીક જ આપણે ઊભી ગયા છે. અને તમને મેં હમણાં કીધું હતું કે આપણે હું કેમિકલમાં છંટકાવ કરીએ છીએ બતાવી દઉં. તો જો અત્યારે હું તમને ગયું બતાવી દઉં. આમ તો ત્રણ વસ્તુનો છંટકાવ કરીએ છીએ કે જો અત્યારે આ છે આપણે મેટાલિક મેનકોઝેપ, જે મેટાલિક છે એ આઠ ટકા આવે છે અને મેનકોઝેપ છે એ ચોસઠ ટકા આવે છે. એનો પાવડર ફોર્મમાં જે આવે છે એ ફૂગનાશક અને લીલા સુકારામાં સારું એવું કામ કરે છે. પહેલો જ છંટકાવ છે આપણે. અને શરૂઆતથી જ તમે જો અમુક એવા શું કહેવાય ફૂગનાશકનું ને થોડું ઘણું ધ્યાન રાખો તો લગભગ સો ટકા વાંધો નથી જ આવતો. છતાંય તમને ન દેખાડતું હોય તો. અને એમાં તો જો કંપની ઘણી આવે છે, મેટાલિક મેનકોઝેપ ઘણી કંપની બનાવે છે. તો હું તો આ શું કહેવાય શરૂઆતથી જ અત્યારથી છંટકાવ કરું છું, પછી તો આગળ તો જોઈએ છે. તો આ મેટાલિક મેનકોઝેપ છે અને આ જાયમ ક્રોપ કેવલનું જાયમ ક્રોપ જે ઓર્ગેનિક અને કેમિકલ બે મિક્સમાં બાયો ઓલો પ્રોડક્ટ આવે છે, એટલે બે મિક્સમાં આવે છે એમ કહીએ તો હાલે. એ આપણે વર્ધક માટે થઈ અને જાયમ ક્રોપ જે તમને હું સ્ક્રીન ઉપર બતાવી દઉં. આમાં તો શું કહેવાય નજીકથી તો અત્યારે હું તમને નથી બતાવતો, પણ છતાંય તમને દેખાતું જ હશે થોડું ઘણું, તો એ પણ હું તમને સ્ક્રીન ઉપર બતાવી દઉં, તમે જોઈ લેજો. આપણે વર્ધક માટે થઈને નાખ્યું છે. અને આ છે ડલ્ટ્રો પ્લસ, ડલ્ટ્રો પ્લસ છે એ આપણે થ્રીપ માટે થઈને એનો ઉપયોગ કર્યો છે, બરાબર. તો ત્રણે ત્રણ વસ્તુનો આપણે સાથેથી અત્યારથી પહેલા ડોઝથી થોડું ઘણું ધ્યાન રાખીએ તો વાંધો ન આવે. ડલ્ટ્રો પ્લસ છે એ આપણે પચીસ એમએલ નાખેલું છે. પછી અઢીસોના દસ પંપમાં મેન મેટાલિક મેનકોઝેપ નાખ્યું છે. અને આ છે એ આપણે જાઇમ પ્રો પ્લસ છે એ ચાલીસ એમએલ નાખેલું છે, બરાબર. ત્રણેયનું કોમ્બિનેશન કરીને અત્યારથી જ આપણે શરૂઆતથી જ એ રીતના ડોઝ મારીએ. અને જો ખેડૂત શું કે જીરું વસ્તુ એવું છે કે વાતાવરણ માટે વધારે ભાર રાખે, બરાબર. તો શરૂઆતથી જો થોડી ઘણી ધ્યાન રાખો ને તો પાછળથી વાંધો ન આવે. બાકી વચ્ચે જો એટલો લીલો સુકારો હતો ને કે કાંઈ વાત પૂછોમાં, પણ આપણે જે તમને ઓલ પેલું જે વીડિયો બતાવ્યા હતા એ ઓર્ગેનિક ફોર્મ આખું છે ને એમાં કોઈ પણ જાતનો સુકારો નહોતો. થોડો ઘણો આવ્યો હતો પણ એ પાછો હટી ગયો હતો. ને બીજા ખેડૂતોને કેમિકલ કરતાં ને સારામાં સારા ભારે ડોઝ મારતા છતાં પણ એ લોકોને સુકારો રોકાણો નહોતો. એટલે એવું નથી કે ઓર્ગેનિકમાં પણ રિઝલ્ટ નથી મળતા, પણ એના એક ખાસ ધ્યાન રાખવું પડે કે અગાઉથી તમારે પગલાં લેવા પડે. એકવાર કોઈ પણ વસ્તુ શું કે ખેતરમાં આવી ગયા પછી તમે એ રોગચાળાને હટાવો, કેમિકલ હોય કે ઓર્ગેનિક હોય, બહુ મુશ્કેલની વસ્તુ થઈ જાય. પણ અગાઉથી જો પગલાં લઈ લીધા હોય ને તો ગાય તે વાંધો આવતો જ નથી. તો જો અત્યારથી જ આપણી શરૂઆતથી આ રીતના આપણે ફૂગનાશક પ્લસ વર્ધક અને થ્રીપનું અત્યારે કોઈ જાતનું છે નહીં, છતાં પણ હું અત્યારે આવી રીતના ડોઝ આપું છું, બરાબર. તો આપણે વીસ બાવીસ દિવસનું જીરું થયું છે, અત્યાર સુધી એક પણ ડોઝ આપેલો નથી, છતાં પણ બહુ સારું એવું રિઝલ્ટ આપણે મેળવ્યું છે. બાકી તો તમારે કેવી રીતનું છે મને જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને જો અહીંયા સુધી બ્લોગ જોઈ લીધો હોય, ચેનલમાં ન હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબી દેજો. અને બ્લોગ જો સારો લાગતો હોય ને તો બીજા મિત્રોને શેર કરી દેજો, એ એ લોકોને પણ માહિતી મળતી રહે. જો મેં આ રીતનું કંપનીનું લીધું છે છતાંય તમને એવું લાગતું હોય તો બજારમાં તો ઘણી પ્રોડક્ટ મળે છે, છતાંય જો ઓર્ગેનિકમાં જવું હોય તો આપણા વ્લોગ મૂકેલા જ છે, તમને હું નીચે ડિસ્ક્રિપ્શનમાં બધાને લિંક મૂકી દઈ, એમાંથી તમે જોઈ લેજો. એમાં પણ ઘણી સારી એવી માહિતી છે કે તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય, બરાબર. ને આપણો મુખ્ય હેતુ તો એ જ છે કે ક્યાંક ખેડૂતને આપણે શું કહે થોડી ઘણી માહિતીથી કોઈકનું કલ્યાણ થતું હોય તો આપણે શું વાંધો છે. તો થોડી ઘણી મદદની ભાવનાથી આપણે બતાવવાનું. બાકી તો ઘણા એવા મિત્ર પણ છે કે જે દવા છાંટતા હોય ને તો ડબલા પણ આપણે જાવ તો હતાડી દે, પણ એવું નહીં કરવાનું. એકાબીજાની મદદ થાય, એ તો જે નસીબમાં જે લખ્યું છે ને એ જ બધાને ભાવે મળવાનો છે અને એ જ પ્રમાણે ઉત્પાદન થવાનું છે. અને ઘણાને એવું હોય કે ભાઈ આપણે છાંટીએ ને આપણે સારું થઈ જાય ને બીજાને ન થાય, એવું બધી ભાવના નહીં રાખવાની. સમ બધાને સારું થાય ને એ રીતની ભાવના રાખવાની, બરાબર. તો અત્યારે બધું આ રીતનું આપણે છંટકાવ કરીએ છીએ, એ જ તમને મેં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ને શું કહેવાય બીજું કંઈ પણ હશે એ પણ જરૂરથી સજેશન કરે. તો ઘણા લોકોને એવું થતું હોય કે પ્રવીણભાઈ કેમિકલની માહિતી નથી આપતા, તો આ આપણે ભાગવું પડવું છે, એમાં આપણે કેમિકલ કરવાનું છે, કારણ કે ઘરના પડામાં શું કે ઓર્ગેનિક ખેતી થાય, ભાગવામાં તો શું છે બધું એડજસ્ટ ન થાય, એટલે જો એ કેમિકલ છે તો એ એની કેમિકલની માહિતી પણ તમને હું આપતો રહે. તો વ્લોગ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો, આમ તો સપોર્ટ કરો છો, અને વ્લોગ સારો લાગતો હોય તો બીજા મિત્રોને પણ શેર કરતા રહેજો. તો આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું. બીજી કંઈ માહિતી હોય તો જરૂરથી તમને બીજા વ્લોગમાં બતાવો. તો ચેનલમાં ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો. વ્લોગ સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને શેર કરી દેજો, અને કાંઈ તમને એવી માહિતીની જરૂર હોય તો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, હું તમને કંઈક ને કંઈક માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.